યોગી બાળ શિબિરની, અક્ષર પુરુષોત્તમ મહારાજની. સર્વાવતાર ધર્તારમ મુક્તિ મુક્તિ પ્રદાયકમ વંદેહમ શ્રેષ્ઠ દેવતમ હરિ કૃષ્ણ મનોહરમ મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જોવા છતાં એને કશું ન કામ આવે છે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જોવા છતાં એને કશું ન કામ આવે છે. મળે યશ અને કીર્તિ, તેથી ફૂલાય ગૌરવથી છાતી, જેથી ચારેય બાજુથી ઘેરાય ને ત્યારે મારા બાપ મોઢે રામ આવે છે. તે છતાં જીવન જીવવાની એક જડીબુટ્ટી બતાવી દઉં, કવિરાજ કહે છે. તે છતાં જીવન જીવવાની એક જડીબુટ્ટી બતાવી દઉં, કારણ કે જ્યારે દુનિયામાં દવાઓ કામ નથી લાગતી ને ત્યારે કોકની દુઆઓ કામ લાગે છે. તો આજે આ યોગી બાળ શિબિરમાં આપણે બધા ભેગા થયા છીએ, તો અહીંયા આપણે શા માટે આવ્યા છીએ? શિબિરમાં શા માટે આવ્યા છીએ આપણે બધા? એલા ધીરે, હમણાં સ્વામીજીએ કીધું તમે બધા ભૂલી ગયા. જોરથી બોલો, આપણે શા થવા માટે આવ્યા છીએ? આપણે બાળ હરિના થવા માટે આવ્યા છીએ. શું થવા માટે? તો બાળ હરિના થવા માટે આપણે શું કરવું જોઈએ? ભગવાનની સેવા કરવી જોઈએ. અને બાળ હરિ થવા માટે આપણે સારું બાળક થવા માટે શું કરવું જોઈએ ખબર છે તમને બધાને? જવાબ કેમ નથી આપતા? ખબર છે બધાને? જે સારો બાળક હોય તે સવારમાં સૂર્ય ઉગતા પહેલા જાગી જાય, ભગવાનની પૂજા કરે, ભગવાનને રોજ પગે લાગે અને પોતાના માતા પિતાને પણ રોજ પગે લાગે, એમની આજ્ઞાનું પાલન કરે, પોતાના ગુરુની આજ્ઞાનું પાલન કરે, એને સારો બાળક કહેવાય. અને સારા બાળકને શું ના કરવું જોઈએ? તો કે સારા બાળકને ચોરી ના કરવી જોઈએ. આપણે પરીક્ષા એક્ઝામ દેતા હોય ત્યારે કોઈનામાંથી ચોરી કરવી ન જોઈએ, કોઈ પણની વસ્તુ ચોરી લેવી ન જોઈએ, કોઈ પણની વસ્તુ હોય એના હાથમાં હોય એ આંચકી લેવી ન જોઈએ. તમે એવું બધું ક્યારેય કરો છો? નથી કરતા ને? આપણે એવું બધું કરાય ન કરાય. અને આપણે પરીક્ષામાં પાસ થવું હોય તો શું કરવું પડે? ભગવાનને યાદ કરવા પડે. ભગવાનને યાદ કરવી એટલે ભગવાન આપણને સારી બુદ્ધિ આપે. બુદ્ધિ આપે એટલે આપણને સારું બધું યાદ રહે, અને યાદ રહે એટલે આપણે પરીક્ષામાં પાસ થઈ જઈએ. અને યાદ આપણે કરીએ એટલે યાદનું ઊંધું શું થાય? દયા. આપણે યાદ.